આ ગઈકાલનો રિપોર્ટ છે મિત્રો. આખા એક સમય અહીંયા બેઠેલા મારા મિત્રો, સુરતમાં આપણે 20 વર્ષ પહેલા એવી પરિસ્થિતિ હતી કે કોઈ એકાદું ખૂન થઈ જાય ને, એકાદું ખૂન, તો 4-5 દિવસ છાપવામાં આવે, આખા શહેરમાં ચર્ચા થાય કે સુરતમાં ખૂન થઈ ગયું. એવી હાલત આપણા સુરતની હતી 20 વર્ષ પહેલા, 25-30 વર્ષ પહેલા. આ નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરો, જે કેન્દ્ર સરકારની એજન્સી છે, જે ગુના બાબતે સંશોધન કરતી હોય કે જે ગુનાઓ કયા શહેરમાં વધારે છે, અસુરક્ષિત શહેરોની યાદી એનસીઆરબીએ જાહેર કરી છે ગઈકાલે. એમાં સુરત આખા દેશમાં ત્રીજા અસુરક્ષિત સ્થાને આવ્યું છે. એટલે કે ગૃહ રાજ્યમંત્રી દિવસ રાત ફાંકા ફોજદારી કરતા હોય, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કોઈ ચમર. અમે એમ કહીએ છીએ, છોડવાનું છોડો, પેલા પકડો તો ખરા, પછી નહીં છોડતા. છોડવામાં નહીં આવે, છોડવા પકડો તો ખરા. ભાજપ કાર્યકરના બંગલામાંથી, આ પરમ દિવસના સમાચાર છે, કોણ ડ્રગ્સ વેચે છે જરાક જોજો. વાપીમાં ભાજપ કાર્યકરના બંગલામાંથી 30 કરોડનું 6 કિલોગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ પકડાણું. કોણ આપણા યુવાનોના નસોમાં ડ્રગ્સ નાખે છે? દીકરીઓની સુરક્ષાની વાત કરે છે, જરા જોઈએ દીકરીઓની સુરક્ષાની સ્થિતિ શું છે. આ છેલ્લા 2-3 મહિનાના બધા કટિંગ છે. ભાજપના નેતાઓએ ગાંજાની દાણચોરીમાં એક દીકરીને ફસાવી. સારા ઘરની દીકરી હતી, દાણચોરીમાં ફસાવી. લુખ્ખાની છેડતીઓના ભયથી શાળામાંથી નામ કઢાવી રહેલા વાલીઓ. અમદાવાદ જેવા પોશ વિસ્તારની, અમદાવાદ જેવા સદ્ધર સિટીની વાત છે કે અમદાવાદની શાળામાંથી વાલીઓ નામ કઢાવી રહ્યા છે. કોના ડરથી? તો કે લુખ્ખાના ડરથી. આપણને એવું કે મારા વર્ગના યુવાનોને વડીલો ઘણીવાર એવું કહેતા હોય, ભાજપના સમર્થક વડીલો, કે તમને ખબર નહોતી 30 વર્ષ પહેલા કેવું હતું અહીંયા, ભાજપ વાળાએ બધું હરખું કર્યું. આ અમે જોઈએ છીએ અત્યારની પરિસ્થિતિ, અમને 30 વર્ષ પહેલાની કદાચ નથી ખબર. ભાવનગર શહેર ભાજપ ઉપાધ્યક્ષે મહિલાની પાછળ જઈને છેડતી કરી. ભાજપના કાર્યકર્તાનો પરિણીતા ઉપર બળાત્કાર, મારી નાખવાની ધમકી. ઘણું બધું છે, પણ આ છેલ્લે કેટલાક 2-3 દિવસના કટિંગ આપવા છે મારે, 2-3 દિવસના, છેલ્લા 3 દિવસના છાપા છે. ગુજરાતમાં ગુંડાગર્દી વરકી છે, વકરી છે, સરકારે આંકડા સાથે સ્વીકાર કર્યો. આ ગઈકાલનો રિપોર્ટ છે મિત્રો. આખા એક સમય અહીંયા બેઠેલા મારા મિત્રો, સુરતમાં આપણે 20 વર્ષ પહેલા એવી પરિસ્થિતિ હતી કે કોઈ એકાદું ખૂન થઈ જાય ને, એકાદું ખૂન, તો 4-5 દિવસ છાપવામાં આવે, આખા શહેરમાં ચર્ચા થાય કે સુરતમાં ખૂન થઈ ગયું. એવી હાલત આપણા સુરતની હતી 20 વર્ષ પહેલા, 25-30 વર્ષ પહેલા. આ નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરો, જે કેન્દ્ર સરકારની એજન્સી છે, જે ગુના બાબતે સંશોધન કરતી હોય કે જે ગુનાઓ કયા શહેરમાં વધારે છે, અસુરક્ષિત શહેરોની યાદી એનસીઆરબીએ જાહેર કરી છે ગઈકાલે. એમાં સુરત આખા દેશમાં ત્રીજા અસુરક્ષિત સ્થાને આવ્યું છે. એટલે કે સુરત ગુજરાત આખા દેશમાં સૌથી અસુરક્ષિત શહેર હોય તો એમાં ત્રીજો નંબર સુરત શહેરનો છે. આ ભાજપની પોતાની સરકાર કહે છે, ભાજપની પોતાની સરકાર, આ વિપક્ષનો રિપોર્ટ નથી. અને એ જ શહેરના ગૃહ રાજ્યમંત્રી દિવસ રાત ફાંકા ફોજદારી કરતા હોય, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કોઈ ચમર. અમે એમ કહીએ છીએ, છોડવાનું છોડો, પેલા પકડો તો ખરા, પછી નહીં છોડતા. છોડવામાં નહીં આવે, છોડવા પકડો તો ખરા.